બોલો બોરદેવી માતા કી જય.
હાલે ખાવાનું તારે.
આપણે જંગલમાંથી એક ફૂલને પણ, ફૂલની પાંખડી પણ આપણે લઈ જવાની નથી.
હેલો મિત્રો, પાર્ટ 3માં આપણું સ્વાગત છે. મિત્રો, પાર્ટ 3માં આપણે જઈ રહ્યા છીએ બોરદેવીના મંદિરે અને ત્યાર પછી આપણે જઈ રહ્યા છીએ રામવાડાના ભોંયરા, ત્યાર પછી ખોડિયારમાંનો ધૂરો અને ત્યાર પછી મિત્રો જે પરિક્રમા રૂટ દરમિયાન જે ભાવિ ભક્તો આવે છે અને ત્યાં રાંધીને ખાય છે, તો તેનું આપણે ઇન્ટરવ્યૂ લેવાનું છે. તેની આપણે સંપૂર્ણ જાણકારી આપણને આપવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહો. ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ.
બોલો જય ગિરનારી.
જય ગિરનારી.
મિત્રો, આપણે આજે ત્રીજો પડાવ જે આપણે રોકાણા છીએ બોરદેવી. જમવાનો સમય થઈ ગયો છે, તો આપણે સીધા અહીંથી જઈશું જમવા, પ્રસાદી લેવા જઈશું. બોરદેવીની જગ્યાએ એની પડખે જ આપે છે, ખૂબ એવું પ્રસાદી આ મળે છે ત્યાં. અને ત્યાંનો બોરદેવી માતાનો થોડોક ઇતિહાસ છે, તો ત્યાં આપણે જઈએ છીએ અત્યારે અને સંપૂર્ણ ઇતિહાસ ત્યાંનો બતાવશું. આ છેલ્લી રાત અને છેલ્લો પડાવ આ બોરદેવીનો છે. તમે જોશો તો આપણા ચાલુ છે. કેવું લાગે છે મિત્રો?
અરે બહુ ઠંડી લાગે છે, એમ થાય અહીંયા પડાવ ન નાખ્યો હોત તો સારું હોત, પણ અમે પડાવ અહીંયા નાખ્યો છે, ખુલ્લામાં નાખ્યો છે અને ઉપરથી ધુમ્મસ ને ઝાકળ આવે છે.
બસ આજની રાત આપણે અહીંયા બોરદેવી છીએ અને સવારે આપણે જઈશું રામવાડીની ગુફાએ. તે અહીંથી 3થી 4 કિલોમીટર દૂર છે. તો ચાલો મિત્રો, સવારે મળીએ આપણે.
જય ગિરનારી.
અત્યારે મિત્રો આપણે જઈ રહ્યા છીએ બોરદેવી માતાની પ્રસાદી લેવા, કે જ્યાં બોરદેવીના મંદિરની પાસે જ છે. તો ચાલો મિત્રો, જય ગિરનારી.
જય ગિરનારી.
બોલો બોરદેવી માતા કી બોલો બોરદેવી માતા કી જય.
જય.
બોલો બોરદેવી માતા કી જય. બોલો બોરદેવી માતા કી જય.
હાલો, જય ગિરનારી. ચાલો, હા, એક મિનિટ, એક મિનિટ.
બોલો જય ગિરનારી.
બે ઘડી કાંઈ.
બોલો જય.
આ તો ઉભો રે ન્યા.
એક મિનિટ દાદા, બેહી લો દાદા, એક મિનિટ બેહી લો.
ફોટો લેવો તમારે.
બોલો બોરદેવી માતની જય.
બોલો
માતની જય. રેડી લો. બોલો જય ગિરનારી.
હાલો પ્રસાદી લેવા.
બોલો જય ગિરનારી. જય ગિરનારી. જય બોરદેવી. મોરદી માની જય. દાદા જય ગિરનારી.
હલો જય
જય ગિરનારી. જય ગિરનારી ડાયરાને જય ગિરનારી. જય ગિરનારી. જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી માડી.
જય ગિરનારી ભાઈ, જય ગિરનારી. એક મિનિટ ચાલુ છે.
બોલો જય ગિરનારી, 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 બોલો જય ગિરનારી. હાલો રબડી ચા, રબડી ચા,
હાલો ચા પીવો મિત્રો.
હાલો ચા પીવા મિત્રો.
જોઈ શકો છો ચા બની રહી છે. 6:30 થયા છે અત્યારે.
રબડી ચા.
હાલે આવવાનું તારે.
ચા પી જજો.
જમાને હાથ બસ જમા કેમ એટલે લીધી?
આખી બદલી લેવી હતી ને.
મનાવો કાનાને મના, કાનાને મનાવો, કોઈ ગોકુળિયામાં જાવો. ઓ ધવજી, કાનાને મનાવો, ઓ કાનાને મનાવો, ને મનાવો કોઈ.
ચાલતા જાઓ, ચાલતા જાઓ. બોલો જય ગિરનારી. બાપા સીતારામ, બાપા સીતારામ. મિત્રો, આ છે સાંકડિયા હનુમાન જે રસ્તો જાય છે એની પડખેનો ડુંગર.
હવે જ કરવું પડશે ને.
તો પાછળ નજારો એકવાર જોઈ શકો છો.
હા,
ઓહો મિત્રો, જન્નત છે અહીંયા મિત્રો.
ના રે ના, અમે રાઈને એમના સહી ઢાળ ઉપર ચડ્યા છે.
તમે પહાડો પાછળ જોઈ શકો છો. આ પાછળ તમે જોઈ શકો છો એ છે છેલ્લી ટેકરી, એની પાછળ બોરદેવી છે મિત્રો.
ડુંગર ઉપર ચડ્યા છે. જો આ એક ભાઈબંધ અમારો વિડીયો ઉતારે છે.
અને આ તમે પાછળ નજારો જોઈ. હા હા હા, અહીંયા પાંદડા. હું હરીભાઈ કેવું છે બે શબ્દ, હું નજારો શું કે?
નજારો અત્યારે બહુ સારો છે અને અત્યારે આ બાજુ સરકડિયા હનુમાન બાજુ જવાનો રસ્તો છે અને અત્યારે અમે જંગલમાં આવ્યા છે.
હા, અને અહીંથી મિત્રો ટાવર દેખાય છે, ટાવર પણ અહીંયા આવે છે.
આગળ પેલી ટેકરી બતાવે.
નીચે જાઓ એટલે ટાવર નથી આવતો. તમને પાછળ હું દેખાડું જો.
છે એ જગ્યા બહુ મસ્ત.
હા
મિત્રો, આપણને ખબર તો નથી
હા, આ પાયરની જગ્યા
કે આ કોનું શિંગડું છે. જંગલમાં મિત્રો આ હરણિયાનું હોય કે લીલગાયનું હોય, પણ તમે જોઈ શિકાર કરેલો છે, સિંહે કરેલો હોય કે દીપડાએ કરેલો હોય, શિકાર કરેલો છે મિત્રો.
લીલ ગાયનું હોય.
જો કાંઈ નહીં મિત્રો, આ જો ગમે એટલું કિંમતી હોય, ગમે હોય, આપણે આ ગિરનારમાંથી, ગિરનારની આ જગ્યામાં જંગલમાંથી એક ફૂલને પણ, ફૂલની પાંખડી પણ આપણે લઈ જવાની નથી. તો પર્યાવરણનું રક્ષણ કરો, જ્યાં ત્યાં કચરું ન નાખો અને અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરો. Thank you so much. મિત્રો, મારા ખ્યાલે આ પાંદડા તમે જોઈ શકો છો, સાગના પાંદડા છે. અને આ બધા ઝાડવા તમે જો, પડખે પડખે બધા એ જ ઝાડવા છે.
તો પોર વાત એને લેતા આવશે.
જો પડખે
પોર વાત પોર એને લેતા આવશે.
અદ્ભુત નજારો છે મિત્રો. ખાસ કરીને મિત્રો તમે
ટેકરી લઈ લીધી.
આવજો એકવાર, અચૂક આવજો પરિક્રમા કરવા, તમને અદ્ભુત નજારો જોવા મળશે. તમને વિડીયોના માધ્યમથી દેખાડું કે આ જે ટેકરી દેખાય ગુરુ દત્તાત્રેય તરીકે, આ છેલ્લી ટેકરી જો દેખાય ગુરુ દત્તાત્રેય છે મિત્રો.
હા, આવી જાય.
એક સાયું લાવી દો મોટું.
તારે ભાઈ કઈ બોલવું છે કે વિડીયો
હમણાં
હા, બોલે હમણાં
પીવો?
ના ના
ના ના, બોલો
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
દાદાને બોલો.
બોલાવરાવો બધા.
હા દાદા.
સામે સત્સંગી ભાઈ છે, ન્યા ગયા છે.
બોલો જય ગિરનારી. રેડી? બોલો દાદા, જય ગિરનારી.
જય ગિરનારી.
કયા ગામથી આવો દાદા?
બોટાદ.
બોટાદથી? વાહ, અમે સ્વામીના ગરડા.
ગઢડા, વાહ, સ્વામી ગઢડા એમ ને.
મિત્રો, આજે તમે રાંધવાનું જાતે બનાવીને ખાઓ છો રાંધવાનું?
જાતે બનાવીને
બરોબર. કેટલા વર્ષથી આવો છો?
લગભગ 32-33 વર્ષ થયા.
32-33 વર્ષ થઈ ગયા.
32-33.
હા,
મિત્રો 32-33 વર્ષથી અહીંયા આવે છે અને જે આ જે રાંધવાનું હોય, કઢીનું શાક હોય કે ભરતું હોય કે આ ગમે, અને બાજરાના રોટલા જાતે બનાવીને ખાય છે મિત્રો. અને આનું શું મહત્વ છે કાકા?
આનું મહત્વ એ છે કે અમારે 3.5 દી અમે માલપારી આવી છે.
હા, બરોબર.
અને સીધું સામગ્રી સાથે 3.5 દિવસે અમે બહાર નીકળી જવી છીએ ગિરનારની પરિક્રમા કરીને.
હા, બરોબર બરોબર. હા, આ પરિક્રમા રોકાવાનો 3.5 દિવસનો ટાર્ગેટ હોય છે મિત્રો.
હા બસ. હા, મહિમા છે.
હા, અને આ શું કીડી કાંઈ કરડે ને શું એનું કાંઈક મહત્વ છે?
આ કોઈ કીડી મકોડી કાંઈ જોવા મળે નહીં,
3.5 દિવસ મિત્રો અહીંયા કીડીથી લઈને ગમે જનાવર અહીંયા કોઈ પણ જોવા મળતું નથી.
કાંઈ પણ જોવા ન મળે.
તો બોલો જય ગિરનારી દાદા.
જય ગિરનાર.
કોનામાં અહીં જોજો. એ આ બધું જોઈએ. આ ઓનલાઈન પછી આપણે ટેટ આપણે દેશ વિદેશમાં જાવ. વાહ ભાઈ વાહ, દેશી ખાણું હે. ટ્રેન ઈ રોકે કે નહીં? અરે પણ.
મૂકી દો મારી રોટલો. જય ગિરનારી.
જય ગિરનારી.
પેલા તો જય ગિરનારી દાદા.
જય ગિરનાર.
કયા ગામથી આવો છો?
મેળા ગામ છે અહીંયા, આણંદ જિલ્લો.
બરોબર. તો આ જાતે બનાવીને આ જાતે ખાવાનું એમાં?
જાતે બનાવવાનું, જાતે ખાવાનું, ભગવાનનું ભજન કરવાનું, હવન કરવાનું.
હા હા હા
હા, ભક્તિના ભાવથી, જાત્રાના ભાવથી જ ભરવું પડે ને. આ તો પરકંબા છે.
હા. શેનું શાક બનાવ્યું?
હા, શાક બનાવેલું અમે, કોબીની કઢી બનાવેલી,
વાહ, કઢી બનાવી છે અને સાથે બાજરાના રોટલા.
રોટલા.
તો કેટલાક વર્ષથી આવો છો?
આજે હું આ પરકંબા 20 વર્ષથી આવું છું.
20 વર્ષથી મિત્રો આવે છે અને અહીંયા જાતે રાંધવાનું ને જાતે બાજરાના રોટલાના જાતે આ બધા જોડે જ છે.
હા, જોડે જોડે જોડે.
આ બધા તમે જોઈ શકો છો, બધા અહીંયા જોડે જ છે અને અહીંયા જાતે ભોજન લેશે. શું આ ભાવિ ભક્તોને તમે કહેવા માંગો છો અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી?
જ્યાં ત્યાં કચરો ન નાખ.
આ તો એક
બોલો દાદા, જ્યાં ત્યાં કચરો નહીં નાખવાનો, પર્યાવરણનું ધ્યાન
કહેવાનો મતલબ આ છે કે જાત્રા છે અને ભગવાનને આ ગિરનારજી મહારાજ છે.
હા હા હા,
આ આજે અનાધિકારી સાક્ષાત છે.
બરોબર
અહીંયા આગળ આવેલાને કોઈ દુઃખી ના થાય.
બરોબર
એના જીવનમાં પણ એને પૂર્વે જન્મમાં પણ મનુષ્યના અવતારો મળે એવો એનો દયાનો ભાગ છે.
બરોબર. હમ હમ.
ગિરનારજી મહારાજ એવા છે.
અને શું આ 3.5 દિવસ અહીંયા કાંઈ જીવજન?
3.5 દિવસની ઝીણા બાવાની મહેતલ છે. પહેલાં તો સમયમાં એવું હતું કે જંગલી જાનવરોની બીક બહુ હતી એટલે લોકો જતા નહોતા.
હા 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 હા
અત્યારે હવે ઝીણા બાવાની દયા એમ થઈ ગયું કે એમણે કહ્યું 3.5 દિવસ બાપુ દત્ત મહારાજને એમણે આજ્ઞા કરી અને કહ્યું કે ભાઈ તમે 3.5 દિવસ આ પબ્લિકને માટે, તો દત્ત મહારાજે આશ્વાસન આપ્યું કે આશીર્વાદ આપ્યા કે 3.5 દિવસ કોઈ જંગલી જાનવરની બીક નહીં રહે.
હા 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 હા. વાહ, 3.5 દિવસ જેણે બાબા આશીર્વાદ આપ્યા કે?
અગિયારસ, બારસ, તેરસ, અત્યારે તો વધાર્યું છે આવું.
હા. હમ હમ. હા
પહેલાં અગિયારસ, બારસ ને તેરસ, અને તેરસની સાંજના અંદર આવવા પણ નહોતા જતા.
હા, બરોબર.
આ 3.5 દાડા કીડી મકોડી કોઈ નહીં, આ બધું
હમ.
જોવાનું.
જો ને છે જ ને,
હા, કાંઈ જોવા જ નથી મળતું.
કઈ નહીં.
તો મિત્રો આ જો બોલો ગિરનારી બાપુની. આ હું અહીંયા બનાવવાનો મહત્વ, અહીંયા તમે હાથે બનાવવાનું મહત્વ?
હાથે અમે છે ને, અમે હરિહરમાં કોઈ દી જાતા નથી, હાથે બનાવીને જમવાનું.
હાથે બનાવીને ખાવાનું.
હા, જમવાનું.
શેનું શાક બનાવ્યું છે?
અટાણે સેવ ટામેટા,
રોટલા શેના બનાવ્યા?
રોટલા બાજરાના લોટના.
અમે જમીન જાવી.
હા, હાલો જમો. <laughs> જય ગિરનારી. હે, અમે ઉના તાલુકો.
ક્યાં ગામથી આવો? ઉના તાલુકો.
હા, જય ગિરનાર.
બોલો જય ગિરનાર. મિત્રો, તમે જોઈ શકો છો બધા અહીંયા જે બકાલું કહેવાય, રોટલા કહેવાય, બધું અહીંયા જાતે લાવીને અહીંયા બનાવીને ખાય છે. અહીંયા કોઈ અન્ય ક્ષેત્રે જઈને ખાતા નથી. આની એક નિયમ હોય છે કે અમે ત્યાં જાશું અને જ્યાં જ્યાં પરિક્રમા કરશું અને જાતે રાંધીને ખાઈશું. દાદા ગીરગઢડાથી આવ્યા છે અને તમે પડખે આ બધા જોઈ શકો છો, આ બધા અહીંયા જાતે રાંધીને ખાય છે. તો મિત્રો, આ હતો આ ગિરનારનું મહત્વ. આગલા પ્લાનમાં બન્યા રહો. બોલો જય ગિરનારી. બોલો જય ગિરનારી. બોલો રે બોલો, બોલો રે બોલો, હર હર મહાદેવ.
વાંદરા વાંદરા નહીં દેખાય.
ના ના,
બસ લે જો ઉભા રહ્યો. તો તમે બે હરખા દેખાવ, નકર કેમ ખબર પડે?
અહીંયા મિત્રો આપણી ગિરનારી પરિક્રમા પૂરી થાય છે. તમે પાછળ જોઈ શકો છો ભીડ. બોલો જય ગિરનારી.
જય ગિરનારી.